ગોંડલના ધારાસભ્યનો પુત્ર ગણેશ ગોંડલ દ્વારા એક દલિત યુવક ઉપર હુમલો કરવામાં આવે છે, તેનું અપહરણ કરવામાં આવે છે અને ઢોર માર મારવામાં આવે છે. સમગ્ર બાબતે ફરિયાદ નોંધાઈ છે, ત્યારબાદ પોલીસ એક્શનમાં આવે છે, ગણેશ ગોંડલની ધરપકડ થાય છે. આઠ જેટલા આરોપી છે તે તેમની ધરપકડ કરવામાં આવી છે સમગ્ર કેસમાં અને આ કેસને લઈને હવે દલિત સમાજમાં ભારે રોષ છે. આવતીકાલે છે તે પ્રતિક આંદોલનની ચીમકી પણ આપી છે અને જુનાગઢથી ગોંડલ સુધી આ આંદોલન છે તે થવાનું છે રેલી સ્વરૂપમાં. ત્યારે અમે ગોંડલમાં આવી ચૂક્યા છીએ અને ગોંડલની હકીકત શું છે, ગોંડલમાં કઈ પ્રકારે ગણેશ ગોંડલ દ્વારા કૃત્ય કરવામાં આવતા હોય છે, અમે અહીંયાના અનેક લોકો સાથે વાતચીત કરીશું અને હકીકત ગોંડલની શું છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે ગોંડલના એક સ્થાનિક છે, તેમની સાથે આપણે વાત કરીશું ને ગોંડલની પરિસ્થિતિ શું છે તે જાણવાનો પણ પ્રયત્ન કરીશું. સૌથી પહેલાં તો આપનું નામ શું છે?
મારું નામ આશીષ કુંજડિયા છે અને હું ગોંડલનો એક નાગરિક છું. જ્યારે કોઈ પણ સમાજના લોકો ઉપર અન્યાય થાય ત્યારે કોઈ પણ સમાજને અધિકાર છે આ લોકશાહીમાં અવાજ ઉઠાવવાનો, પોતાની વાત રાખવાનો. અને આ સરકારે પણ થોડીક બાબત જોવી જોઈએ કે ગોંડલની પરિસ્થિતિ શું છે અને ગોંડલમાં શું થઈ રહ્યું છે.
અત્યારે જે પ્રકારે કેસ સામે આવ્યો છે, ગણેશ ગોંડલ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે અને તેની ધરપકડ પણ થઈ ગઈ છે, તો આ ઘટના બાદ ગોંડલમાં કેવી પરિસ્થિતિ છે?
જ્યારે ગોંડલની પરિસ્થિતિની વાત કરી તો ગોંડલમાં વર્ષોથી આ લોકોની ગુંડાગીરી અને દાદાગીરી ચાલતી આવી છે. અને એફઆઈઆરની જો તમે વાત કરો છો તો આ ગણેશ ગોંડલે ઘણા ગુના આચર્યા છે, પણ ગોંડલમાં એક પણ એના વિરુદ્ધ એફઆઈઆર થઈ નથી. જ્યારે આ ગુનો જુનાગઢના એક વ્યક્તિ સાથે થયો અને જુનાગઢમાં એમનો સમાજ એક થઈ આંદોલન કર્યું, આવેદનો આપ્યા, ત્યારે સરકારે અને પોલીસે પ્રેશરાઇઝ થઈ અને એક એફઆઈઆર કરવાની જરૂર પડી છે.
એટલે તમારું કહેવાનું સ્પષ્ટ છે કે આ પ્રકારના કૃત્ય છે તે ગણેશ દ્વારા અગાઉ પણ આવી રીતે અવારનવાર કરવામાં આવે છે?
જી બિલકુલ, જયરાજસિંહ અને ગણેશ દ્વારા અવારનવાર લોકોને પોતાના બંગલે બોલાવી માર મારવામાં આવે છે, તેના કપડાં કઢાવી અને વિડીયો શૂટિંગ કરવામાં આવે છે. સમગ્ર ગોંડલના લોકો અને અહીંની સ્થાનિક પોલીસ પણ આ વાતથી બિલકુલ વાકેફ છે, પણ એમના વિરુદ્ધ અહીંયા પોલીસ તંત્ર એફઆઈઆર નથી કરતું. ભૂતકાળમાં પણ સુરતના એક કોન્ટ્રાક્ટર છે બિપિનસિંહ પિલુદરિયા, એમને પણ બંગલે લઈ જઈ અને માર મારવામાં આવ્યો હતો, વિડીયો શૂટિંગ એમનું ઉતારવામાં આવ્યું હતું, પણ એમને પણ એફઆઈઆર નોંધાવી હતી ગોંડલ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. જે પોલીસે સમરી ભરવાના પ્રયાસો કર્યા, હાલ બિપિનસિંહ કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. આ ગોંડલની રિયાલિટી છે, હકીકતની પરિસ્થિતિ છે.
અહીંયાના સ્થાનિકો આટલા બધા ગભરાયેલા રહેવાનું કારણ શું? કારણ કે અમે જ્યારે વાત કરી બે ત્રણ લોકો સાથે તો તેમણે આ બાબતે કશું બોલવા માંગતા નહોતા. તમને શું લાગે છે, આની પાછળનું કારણ શું છે?
આની પાછળનું માત્ર એક જ કારણ છે, ભૂતકાળની અંદર આ જયરાજસિંહ જાડેજાએ મર્ડરો કરેલા છે, હત્યાઓ કરેલી છે અને એમને ગુજરાત હાઈકોર્ટે બે હજાર સત્તરમાં જ નિલેશ રૈયાણી હત્યા કેસમાં આજીવન કેદની સજા આપી છે અને સુપ્રીમ કોર્ટના શરતી જામીન ઉપર આ જયરાજસિંહ બહાર છે. એટલે લોકોમાં એક ભયનું વાતાવરણ છે, કારણ કે લોકોની હત્યા કરવી, લોકોને મારી નાખવા, માર મારવો એ આમના માટે એક સામાન્ય બાબત છે.
પણ અત્યારે જ્યારથી ગણેશ ગોંડલની ધરપકડ થઈ ત્યારથી સોશિયલ મીડિયામાં તેમના સમર્થકો દ્વારા હવે કેમ્પેન ચલાવવામાં આવે છે, એવું કહે છે કે ગણેશ ગોંડલ તો બહુ સારું કામ કરે છે. તો તમે તમને નથી લાગતું કે એ સારું કામ કરે છે એવું?
કોઈ પણ વ્યક્તિ કોઈ સારા કામ કરે તો એને ખરાબ કામ કરવાનો કે ગુનો કરવાનો પરવાનો નથી મળી જતો. આ ગોંડલના લોકોએ સમજવાની જરૂર છે અને ગોંડલના લોકોને હું વિનંતી કરું છું કે ખોટા કામ કે ગુનાને પ્રોત્સાહન આપશો તો હજી પણ આ ગામે સામાન્ય માણસોએ હજી પણ આવતા દિવસોમાં ભોગવવાનું રહેશે. એટલે આનો પ્રતિકાર કરવો જોઈએ, સાચી વાતને સાચી કહેવી જોઈએ, ખોટી વાતને ખોટી કહેવી જોઈએ. એટલી હિંમત તો ગોંડલની જનતાને રાખવી જોશે. અને મેં જોયું કે નિર્ભય ન્યૂઝના પત્રકાર ગોપીબેનને એટલા ધમકી ભરેલા ફોન આવ્યા, ગાળો દેવામાં આવી આ ગોંડલના લોકોથી. તો એક પત્રકારની જો હાલત થતી હોય તો ગોંડલની સામાન્ય જનતાની શું હાલત હશે આપ સમજી શકો છો.
તો અહીંયા આટલું ભયનું વાતાવરણ કેમ છે? તમે તમે ક્યારે એવા બનાવો જોયા છે કે અહીંયા તમે જે પ્રકારે વાતચીત કરો તમારા ધ્યાને આવ્યા હોય?
મારી ઉપર જ હુમલો થયો હતો આઠ દસ લોકોએ. આજ જયરાજસિંહનો ભત્રીજો એમની ઓર્ગેનાઇઝ ગેંગ દ્વારા કરવામાં આવ્યો હતો. મારા હાથ પગની અંદર દસ જેટલા ફ્રેક્ચર કરવામાં આવ્યા હતા. પોલીસે બે દિવસે ફરિયાદ લીધી. આજે એ ઘટનાને પાંચ મહિના જેટલો સમય વીતી ગયો છે, હજી પણ આરોપીઓની ધરપકડ નથી કરી. આરોપીઓ જાહેરમાં ખુલ્લેઆમ ફરી રહ્યા છે. હજી પણ મારા જીવને જોખમ છે. અને આ ગુજરાત સરકારને, ગૃહમંત્રીશ્રીને, એસપીસીને મેં રજૂઆત કરેલી છે કે કાં તો મને પોલીસ રક્ષણ આપો, કાં તો આરોપીને પકડો. પણ હજી સુધી અહીંના તંત્રએ એક પણ જાતનું એક્શન લીધું નથી. આ અહીંની એક હકીકત છે.
તો તમને કેમ એવું લાગે છે કે અહીંયાની પોલીસ કેમ જે પીડિત છે તેને મદદ નથી કરતી અને જે તમે કહો છો જે પ્રકારે ફરિયાદ નથી નોંધાતી તેની પાછળનું કારણ શું લાગે છે?
જયરાજસિંહની એક પ્રેશર ટેકનિક અને જયરાજસિંહના ધર્મપત્ની એ ચાલુ સરકારમાં ધારાસભ્ય છે અને જયરાજસિંહ પણ પૂર્વ ધારાસભ્ય છે, એટલે ક્યાંય ને ક્યાંય સરકારની મદદ મળતી હોય અને પોલીસ અધિકારીઓ ઉપર પ્રેશર હોય. હું ગુજરાત સરકારને, ગૃહમંત્રીશ્રીને એક વિનંતી કરવા માગું છું આપના માધ્યમથી કે એક ઓનેસ્ટ કડક આઈપીએસ અધિકારીની ગોંડલ માટે સ્પેશિયલ નિમણૂક કરવામાં આવે, જે અહીંની કાયદોને વ્યવસ્થા સંભાળે. ગોંડલમાં સૌથી મોટો પ્રશ્ન લો એન્ડ ઓર્ડરનો છે.
એટલે અહીંયા તમે જે પ્રકારે આપણે પિક્ચરોમાં જોતા હોઈએ છીએ ગુંડાગીરી થતી હોય, એવું ગોંડલમાં થાય છે?
બિલકુલ, જે સાઉથના પિક્ચરમાં જોવો છો, આઠ દસ ગાડીઓ આવે ગુંડાઓની, લોકોને માર મારે, ઉઠાવીને લઈ જાય, અપહરણ કરે, એ રિયાલિટી ગોંડલમાં છે. અમે સાઉથનું પિક્ચર અહીંયા વારંવાર જોઈ છે, રિયલમાં જોઈ છે. તમે લોકો ટીવીમાં જોવો છો, અમે અહીંયા રિયાલિટી જમીન ઉપર જોઈ છે કે આની આ પરિસ્થિતિ છે આ ગામની. અને અહીંયા બે નંબરના ધંધા, જાણે ગોંડલ એક હબ હોય, બે નંબરનું એલડીઓ બાયોડીઝલનો અહીંયા હબ હોય ને આ ધંધો જયરાજસિંહ એમના ભાઈનો જ છે. અહીંયા કોઈ બે નંબરના ડીઝલનો વેપાર કરવો હોય તો જયરાજસિંહ ઘરે હપ્તો દઈ આવે તો ચાલુ કરી શકે છે, પોલીસની કે તંત્રની મંજૂરીની જરૂર નથી. ગઈકાલે જ સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીના ડીવાયએસપીએ ગોંડલમાં બે નંબરનું એટલે કે એલડીઓ બાયોડીઝલની રેડ કરી ગઈકાલે. તો સ્થાનિક તંત્ર તો વારંવાર ઊંઘતું ઝડપાય છે અને સ્થાનિક તંત્ર કોઈ પણ કાર્યવાહી કરતો નથી. અમે ભૂતકાળમાં ઘણી અરજીઓ સ્થળ સહિત બતાવવાના પ્રયત્નો કર્યા. જ્યારે ગાંધીનગરથી એસએમસી અહીં રેડ કરવા આવવું પડે છે અને સ્થાનિક તંત્રને સાથે લઈને રેડ કરે છે, પણ સ્થાનિક તંત્ર જ્યાં એલડીઓની રેડ પડે છે, બે નંબરના ડીઝલની રેડ પડે છે, તો આ ડીઝલ ક્યાંથી આવ્યું, આનો મેન સપ્લાયર કોણ છે, આની તપાસ થવી જોઈએ. આ સરકારને એક મોટો સવાલ છે.
તો તમે જે પ્રકારે કહો છો કે સાઉથના પિક્ચર જેવા અહીંયા સીન થતા હોય છે, તો આવી ઘટનાઓ સામે કેમ નથી આવતી? ના સોશિયલ મીડિયામાં આવે છે, ના ન્યૂઝપેપરમાં આવે છે, ના મીડિયામાં આવે, કોઈ જગ્યાએ આવી ઘટનાઓ નથી આવતી.
ગોંડલ અત્યારે ગુજરાતમાં એક પ્રશ્ન બની ગયું છે કે શું ખરેખર ગોંડલમાં આવું છે? તો હું ગોંડલના પત્રકાર મિત્રોને પણ વિનંતી કરવા માગું છું કે આવડો મોટો બનાવ ગોંડલમાં બન્યો છે, ગોંડલમાં અપહરણ થાય, માર મારવામાં આવે, અને તો ગોંડલના એક પણ પત્રકારે આ બાબતને કેમ ઉજાગર કરી નથી? કેમ પત્રકારોમાં પણ ડર છે? આ મારો એક સવાલ છે. અને આપ પણ એક પત્રકાર છો, તો આપે અમદાવાદથી ગોંડલ સુધી આવવું પડ્યું, તો ગોંડલમાં એવા કોઈ પત્રકાર નથી કે આ વાતને સાચી ટીવી કે જમીન પ્રેસના મીડિયમ માધ્યમથી રાખી શકે?
તમે કીધું કે તમારી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો, તો એ આખી ઘટના શું હતી? કેમ એ લોકો દ્વારા આવું કરવામાં આવ્યું?
મેં તમને વાત કરી એમ ગોંડલમાં બે નંબરના ડીઝલનો જે ધંધો છે એ જયરાજસિંહ એમના ભાઈનો છે, એ હોલસેલ સપ મુખ્ય સપ્લાયર છે. મેં ડેપ્યુટી કલેક્ટર શ્રી ગોંડલને એક ફરિયાદ કરી, એક આવેદન આપ્યું કે દિવસ સાતની અંદર આ બે નંબરના ડીઝલનો ધંધો આપ બંધ કરાવો, નહીં તો આપની કચેરીમાં હું આત્મવિલોપન કરીશ.
છતાં પણ બે ત્રણ દિવસ વીતી ગયા, કોઈ અસર ન થઈ. એટલે એક એલડીઓનો પંપ જ્યાં કાલે જ રેડ પડી કનૈયા હોટલની પાછળ, એમનું મેં ફેસબુકના માધ્યમથી લાઈવ કર્યું અને બીજા જ દિવસે આ જયરાજસિંહ, એમનો ભત્રીજો અને એમની સાથેની ઓર્ગેનાઇઝ ગેંગ રાત્રે નવની આસપાસ મારી ઉપર હુમલો કર્યો અને આઠ દસ ફ્રેક્ચરો મને કર્યા. છતાં આ એલડીઓનો ધંધો આ ગામની અંદર આજની તારીખે પણ ચાલુ છે, એ કાલની રેડથી આપ જોઈ શકો છો.
એટલે જે પ્રકારે સંજય સોલંકી પર હુમલો કરવામાં આવ્યો એવો આરોપ છે કે પાંચ છ ગાડીઓ લઈને આવ્યા, તો તમારી સાથે પણ એવું થયું હતું?
બિલકુલ, મારી સાથે પણ આઠ દસ લોકો ધોકા, પાઇપ, રિવોલ્વર, હથિયાર સાથે આવ્યા, મારી ઉપર હુમલો કર્યો, મારા મોબાઈલની લૂંટ થઈ, મારી પાસે જ રોકડા પચાસ હજાર રૂપિયા હતા એમની લૂંટ થઈ. એટલે આ પરિસ્થિતિ ગોંડલની છે.
એટલે તો તમે હવે ગોંડલને કઈ પ્રકારે જોવા માંગો છો? કેમ કે હવે તમે જે પ્રકારે કહો છો ધાક ધમકી હતી, તો હવે તો ગણેશ જેલમાં છે, તો તમને લાગે છે કે જેલમાં જવાથી હવે ગોંડલમાં બધું સારું થશે?
ના, હું એવું નથી માનતો. આ લોકો એક રીઢા ગુનેગાર છે, જેમને વર્ષો વર્ષ એમની વારસાઈમાં ગુનેગારી મળી છે. એટલે સરકારે વિચારવું જોઈએ કે આવા ગુંડાઓને પ્રોત્સાહન ના આપવું જોઈએ, આની ઉપર અંકુશ લગાવવો જોઈએ. અને આમાં સરકાર પણ, ગુજરાત સરકાર પર બદનામ થઈ રહી છે. આ ગોંડલની ઘટનાથી ગુજરાત સરકારને પણ એક કાળો ડાઘ લાગી રહ્યો છે કે ભાજપ સાથે જોડાયેલા લોકો અને એમના ધારાસભ્યોનો પરિવાર કે પુત્ર શું આવા ધંધા કરે છે, આવો ગુંડાઓ છે, આવી ઓર્ગેનાઇઝ ગેંગ ચલાવે છે? એ સરકારને પણ વિચારવાની જરૂર છે.
તમારા મતે ગોંડલ કેવું હોવું જોઈએ અને અત્યારે કેવું છે?
ગોંડલ જે સર ભગવતસિંહજીના સમયનું ગોંડલ હોય એવું હોવું જોઈએ એવી સૌ કોઈની આશા છે, જ્યાં આઝાદી ખરેખર આઝાદી હોય. આ લોકશાહીમાં ગોંડલ હાલમાં એક ગુલામી અનુભવી રહ્યું છે.
જી બિલકુલ, જે પ્રકારે આપણે વાતચીત કરી, આમ આપણી સાથે જેમણે વાત કરી તેમણે પોતા પીડિત છે અને તેમની ઉપર પણ હુમલો કરવામાં આવ્યો. તેમનું કહેવું એવું છે કે તેમના જે ગેરકાયદેસર કામ ચાલતા હતા તે અંગે તેમણે ફરિયાદ કરી અને ત્યારબાદ તેમની પર હુમલો કરવામાં આવ્યો. તેમણે કહ્યું કે ગોંડલમાં પરિસ્થિતિ સાઉથના પિક્ચર જેવી છે અને અહીંયાના લોકો છે તે ગણેશ ગોંડલ કે jayrajsinh jadeja સામે બોલતા પણ બીક અનુભવે છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં સરકાર દ્વારા કઈ પ્રકારના પગલાં લેવાય છે અને ગણેશ જે હાલ જેલમાં બંધ છે તેની સામે કઈ પ્રકારની કાર્યવાહી થાય છે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.